નવસારી શહેરમાં આવેલા શાંતાદેવી રોડ પાછળ રિંગ રોડ પર આવેલા સરકારી વસાહત વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત રવિવારે સાંજે થઈ હતી. હાલ જિલ્લાભરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે તો સાથોસાથ અન્યત્ર જિલ્લામાં પણ વરસાદની આગાહી મુજબ વરસાદ પડી રહ્યો હોય નદીઓના જળસ્તર વધ્યા છે, જેના પગલે પૂર્ણા નદી બે કાંઠે વહેતી થતાં રિંગ રોડ પર આવેલ સરકારી વસાહતના પ્રાંગણ તથા પાર્કિંગ પરિસરોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી હતી, જેના પગલે સરકારી વસાહતના રહીશોને ઇમારતોમાં જ રહેવાની નોબત આવી હતી. આ સાથે ફાયર બ્રિગેડ દ્વારા શહેરના નીચાણવાળા અનેક વિસ્તારોમાં નદીમાં જળસ્તર વધતું હોય લોકોને સાવચેત રહેવા માટે વાહનો ફેરવાઈ રહ્યા હતા તો કેટલાક વિસ્તારોમાં દોરડાઓ બાંધી દેવામાં આવ્યા હતા. નવસારીના અલગ અલગ વિસ્તારમાંથી સ્થળાંતર સાંજે પાંચ વાગ્યા બાદ પૂર્ણા નદીના પાણી રહેણાંક વિસ્તારમાં ફરી વળતા નવસારી પંથકના કુલ ચારસો પાંસઠ લોકોને સ્થળાંતર કરવા પડ્યા હતા. આ વિસ્તારોમાં કાલિયાવાડી પુલ નજીક વિસ્તાર, રેલ રાહત કોલોની તથા તેની નજીકનો વિસ્તાર, ભેંસતખાડા, ઇસ્માઇલપુરા, ગધેવાન વિસ્તાર, નવીનનગર, રુસ્તમવાડી નજીક, જલાલપુર વિસ્તાર, ચોવીસી જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો.